અત્યારે સમયાંતરે વિવિધ પરિવારો દ્વારા, જુદી જુદી જ્ઞાતિઓ દ્વારા સ્નેહ મિલનના આયોજન થતા હોય છે. તો મારો પ્રશ્ન એ છે કે આવા બધા આયોજનો કરવા જોઈએ એવી કોઈ વાત આપણા શાસ્ત્રોમાં લખાયેલી છે કે આપણે બધુંય એમને એમ કરીએ છીએ? તો આ પ્રશ્નનો જવાબ છે જી હા, આપણને ઉપયોગી બની શકે એવી તમામ વાતો આપણા શાસ્ત્રોમાં લખાયેલી છે. મહાભારતના ઉદ્યોગ પર્વમાં વિદુર નીતિમાં વિદુરજી સ્પષ્ટ શબ્દોમાં કહે છે કે જ્ઞાતિ ભાઈઓ સાથે ભોજન કરવું, એમની સાથે વાતચીત કરવી, એમને પ્રેમ કરવો એ આપણું કર્તવ્ય છે. આ જગતમાં જ્ઞાતિ ભાઈઓ આપણને તારે પણ છે અને આપણને ડૂબાડે પણ છે. કેટલી અદ્ભુત વાત કરેલી છે. માટે તમે પણ તમારા પરિવારમાં જો આવા આયોજન ન કરતા હોય તો કરજો અને જે કરે છે એ જાળવી રાખજો. ભલે ગમે તેટલા મતભેદ હોય પણ એટલું યાદ રાખજો, ઈ તારો ભાઈ, તું એનો ભાઈ, રાખીએ કદી ન રી, રેવું એક જંગલમાં તું હાવજ ને ઈ સિંહ, બાકી રાખીએ કદી ન રી. ધન્યવાદ.